શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં ભક્તોમાં અનેરો ઉત્સાહ છે ત્યારે અંબાજીમાં ત્રણસો કિલોમીટર દૂરથી ભક્તો પહોંચ્યા ઓગણીસો એકાણુંથી પિસ્તાલીસ બ્રાહ્મણોએ પદયાત્રા શરૂ કરી હતી હજુ પણ આ પરંપરા અકબંધ છે મૂળ મહેસાણાના વડનગરના નાગર બ્રાહ્મણો હાલમાં અલગ અલગ રાજ્યોમાં ધંધાર્થ વસેલા છે દર ભાદરવી મહાકુંભમાં આ ભક્તો અંબાજી પગપાડા ચાલતા આવે છે બાંસવાડા રાજસ્થાનથી આ તમામ ભક્તો અંબાજી પહોંચીને પૂજા અર્ચના કરી હતી

आज भी संपूर्ण माता जी की कृपा से संपन्न हुआ ये बहुत पहले से चलता आ रहा है